નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. ગાંધીજીનું જીવન ચરિત્ર મુક્તિદાતા શ્રેણી, પ્રકરણ ઓગણત્રીસ, હિન્દના રાજકારણમાં પ્રવેશ. સ્વદેશ આગમનને બે વર્ષ થયા હતા. દેશના જાગૃત નાગરિકો સુધી નામ અને કામની સુવાસ પહોંચવા લાગી હતી. સૌથી નોખા નેતૃત્વનો અહેસાસ સૌને થતો હતો. અમદાવાદમાં વલ્લભભાઈ જેવા ધીંગી કોઠા સૂઝવાળા બેરિસ્ટરને તો લાગ્યું કે આ એવો માણસ છે જે વિચારે છે, બોલે છે તેવું જ આચરણ કરે છે. શરૂઆતમાં એ બે અઢી વર્ષ દરમિયાન જે પ્રશ્નો નજરે ચડ્યા તેમાં ચુકાવ્યું. ચંપારણમાં પ્રતિપક્ષે ગોરા જમીનદારો હતા, અમદાવાદમાં મિલ માલિકો સામે લડત હતી, ખેડામાં સીધો જંગ સરકારી તંત્ર સામે હતો. પણ આ ત્રણેય લડતનું પ્રભાવ ક્ષેત્ર શહેર કે પ્રદેશ પૂરતું સીમિત હતું. સમગ્ર દેશની પ્રજાને અસર કરે એવો પ્રશ્ન રોલેટ એક્ટ વખતે આવ્યો. અંગ્રેજ સરકાર સામે વિદ્રોહના સૂરને ઉગતો જ ડામી દેવા માટે સરકારે એક સિડિશન કમિટીની નિમણૂક કરી. અમદાવાદમાં ઠરીઠામ થવા મથતા ગાંધીજી ખેડા, ચંપારણ, મુંબઈ ખીડી રહ્યા હતા. મહાદેવભાઈ દેસાઈ, વિનોબા ભાવે, વલ્લભભાઈ, સ્વામી આનંદ, અનસુયાબેન સારાભાઈ, ગણેશ વાસુદેવ માવલંકર, રાજેન્દ્ર પ્રસાદ જેવા કાર્યકરો જે ગાંધીજીના નેતૃત્વમાં હિન્દના ઘડવૈયા તરીકે ઇતિહાસમાં આદરભર્યું સ્થાન પામવાના હતા તે જોડાતા જતા હતા. તે સમયના આદર્શોન્મુખ યુવાનોનો મોટો સમૂહ તેમનો આકર્ષણ અનુભવે છે. સરકાર દ્વારા સિડિશન કમિટીની નિમણૂકના સમાચારે ગાંધીજીને ચોંકાવી દીધા. વલ્લભભાઈ સાથે મસલત કરી કંઈક કરવું જોઈએ એવો નિર્ધાર કર્યો. દેશમાં ચાલતી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો અહેવાલ આપવા અને એ પ્રકારની ચળવળો કે જે સરકારની દૃષ્ટિએ રાષ્ટ્રવિરોધી હોય તેની સામે પગલાં સૂચવવા માટેની આ કમિટીનો જ વિરોધ કરવો જોઈએ એમ ગાંધીજીને લાગ્યું. કમિટીના અધ્યક્ષ તરીકે જસ્ટિસ રોલેટની નિયુક્તિ થઈ હતી. સિડિશન એટલે રાજદ્રોહ. રાજદ્રોહ કોને કહેવાય અને કોને રાજદ્રોહી ગણવા એ બાબત સરકારના મનમાં દરેક જમાનામાં પૂરી સ્પષ્ટતા હોય છે.
જે શાસનનો વિરોધ કરે તે રાજદ્રોહી. અંગ્રેજ સરકાર નસીબદાર હતી કે તેમને મોહનદાસ કરમચંદ ગાંધી જેવા રાજદ્રોહી મળ્યા. હા, સમગ્ર દેશની જનતાને અસર કરે એવી સરકારી કાયદાકીય હિલચાલ સામે જાગવાની જવાબદારી ગાંધીજીએ જાતે સ્વીકારી લીધેલી. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહની પ્રતિષ્ઠાની જૂની મૂડી પર જ રળી ખાવાનું નહોતું. રોલેટ કમિટી ગાંધીજી સામે એક પડકાર તરીકે આવી હતી. રાષ્ટ્રના રાજકારણના સી ગાંધીજીના સીધા પ્રવેશની આ સક્રિયતા હતી. કમિટીએ ચાર મહિનામાં, એટલે કે ઓગણીસો અઢારના એપ્રિલ મહિનામાં જે અહેવાલ આપ્યો તેમાં દેશમાં ચાલતી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ વિશેની માહિતી સાથે નાગરિકની વ્યક્તિગત સ્વતંત્રતા પર પોલીસ ધારે ત્યારે તરાપ મારી શકે એવો ખરડો પણ રજૂ કર્યો. પ્રજાના લાભમાં કોઈ ખરડો હોય તો તેનો કાયદો બનતા ઘણી વાર લાગે, પણ પ્રજાની તકલીફમાં વધારો કરે એવા સૂચનોનો અમલ કરવામાં સરકાર દ્વારા ક્યારેય વિલંબ થતો નથી. પ્રજાની હાલાકીમાં વધારો કરવાના સૂચનો સ્વીકારવામાં બ્રિટિશ હિન્દની સરકાર હોય કે સ્વતંત્ર ભારતની સરકારને જબરી ઉતાવળ હોય છે. રોલેટ કમિટીનો ખરડો કાયદો બને એટલે પ્રજાજીવનમાં ક્રાંતિ કે ચળવળની સંભાવના જ સમાપ્ત થઈ જાય. કોઈ પણ વ્યક્તિ પર સહેજ પણ શંકા જાય કે તુરંત કાયદેસરની કાર્યવાહીની જોગવાઈ આ ખરડામાં હતી. એ વ્યક્તિની પ્રવૃત્તિ અટકાવવી, જ્યાં રહેતા હોય ત્યાં રહેવાની મનાઈ ફરમાવવી, પોલીસ સમક્ષ ફરજિયાત હાજરી આપવી કે પ્રવૃત્તિ વિશે વહેમ થાય તો વોરંટ વગર ધરપકડ કરી શકાય. આવી જોગવાઈઓ સ્વતંત્ર જીવન જીવવાના મૌલિક અધિકારો પર તરાપ મારે એવી હતી. કાર્યવાહીના દાયરામાં આવેલ ભોગ બનેલ વ્યક્તિ ત્રણ વ્યક્તિની તપાસ સમિતિ સમક્ષ પોતાની કેફિયત રજૂ કરી શકે, પણ વકીલ રાખવાની તેને છૂટ નહોતી. ત્રણ વ્યક્તિની કમિટી જે ચુકાદો આપે તે સ્વીકારી લેવાનો, એ ચુકાદાને અંતિમ ગણવાનો, કોઈ વકીલ રાખવાની કે ચુકાદા પર અપીલમાં જવાની કોઈ જોગવાઈ આ ખરડામાં નહોતી. ગાંધીજીએ રોલેટ એક્ટનો અભ્યાસ કર્યો. આ કાયદાનો સાર ગુજરાતી નામના સામયિકમાં લખ્યો. પ્રજાના આત્મસન્માનને છીનવી લેનારા આ કાળા કાયદાનો વિરોધ કરવાનો નિર્ણય તેમણે લઈ લીધો. ખરડો પસાર થઈ કાયદો બન્યો કે ગાંધીજીની સક્રિયતા વધી. રોલેટ એક્ટનો સવિનય અનાદર કરવાનો ગાંધીજીનો નિર્ધાર અને તેમ કરવાની પદ્ધતિ ખૂબ પારદર્શી અને વિવેકપૂર્ણ હતી. તેમના સત્યાગ્રહના સિદ્ધાંતોનો સાર માનવીયની ગરિમાની માવજત કરવાનો હતો. તેમણે શુદ્ધ સત્યાગ્રહની જે આચાર સંહિતા રજૂ કરી હતી જે મનુષ્યના ઇતિહાસમાં જે મનુષ્ય જાતિના ઇતિહાસમાં અપૂર્વ હતી. જેની સામે લડવાનું છે તે સરકારને શાસકીય ક્રૂરતા કે વહીવટી જડતા, અમાનવીય અભિગમના કારણે લડનાર માટે અનાદર ન થાય, પણ પ્રહાર કરતી વખતે હળવો તો હળવો આંચકો અવશ્ય અનુભવે. તદ્દન નિશસ્ત્ર અને હૃદય પરિવર્તનની આશાથી કષ્ટ સહન કરી રહેલા સત્યાગ્રહીનો સામનો કરવાનો હતો. બધા આંદોલનકારી ગાંધીજી જેવા અને ગાંધીજી જેટલા ધીરજવાન ન જ હોય, પણ ગાંધીજી લોકશિક્ષણનું કાર્ય કરવાનું નક્કી કરીને બેઠા હતા. ગાંધીજીએ મુંબઈ મુકામે મુખ્ય કાર્યાલય હોય એવી એક સત્યાગ્રહ સભાની સ્થાપના કરી. લોકો સુધી સત્યાગ્રહનો મર્મ અને ધર્મ સમજાવતી પત્રિકા કાઢવાનું નક્કી કર્યું. સત્યાગ્રહ પત્રિકા કોઈ પણ તબક્કે હિંસક ના બને આ ચળવળ, તે માટે તેઓ પોતે સજાગ હતા. તેમણે સત્યાગ્રહના સિદ્ધાંતો ચળવળ કરતા માટે રજૂ કરી દીધા. કાયદાનો અનાદર કરતી વખતે હિંસક બનવું નહીં, અંતરાત્માના અવાજને વિવેકથી જાળવવો, કેળવવો અને એ અવાજને અનુસરતી વખતે એકલા પડી જવાય તો પણ વળગી રહેવું. કાયદાના પાલનનો આગ્રહ રાખનાર અધિકારી પ્રત્યે વેરભાવ રાખવો નહીં, દ્વેષભાવ રાખવો નહીં. જે કોઈ કષ્ટ કે દુઃખ આવી પડે તે નમ્રપણે સહન કરવા. સાથે ન હોય તેને સામે ગણીને પ્રતિપક્ષમાં સમજીને તેની નિંદા કુથલી કરવી નહીં. ગાંધીજીએ પોતાના માટે તો મરતા પણ સત્ય ન છોડવુંનો અફર કાનૂન ઘડી કાઢ્યો હતો. લોકશિક્ષણનું માધ્યમ, લોકસંપર્કનું માધ્યમ એ પત્રિકા કાઢવાનો, પત્રિકા વાંચવાનો એ જમાનો હતો. નેતૃત્વ પર ભરોસો હતો, એ મોટું આશ્વાસન હતું. સત્યાગ્રહ સભાના મુંબઈ સ્થિત સહકાર્યકરો ખૂબ સક્રિય હતા. મુંબઈમાં મણિભવન મુકામે ગાંધીજીનો ઉતારો હતો. એ દિવસોમાં દક્ષિણ ભારતના કાર્યકર કસ્તુરી રંગાએ મદ્રાસ આવવા આગ્રહભર્યું નિમંત્રણ પાઠવ્યું. વર્તમાનમાં ચેન્નઈ નામે જાણીતા એ વખતના મદ્રાસ શહેરમાં ગાંધીજીની વ્યાપક સ્વીકૃતિ છેક દક્ષિણ આફ્રિકાના સમયથી હતી. મદ્રાસની આ મુલાકાતની ફળશ્રુતિ એ રહી કે સી રાજગોપાલાચારી જેવા સ્કોલર સહયાત્રી મળ્યા. તેમની સાથે આજીવન અતૂટ સ્નેહ રહ્યો. ગાંધીજીની મદ્રાસ મુલાકાત વખતે જ ખરડાએ કાયદાનું સ્વરૂપ લઈ લીધું હતું. રાજગોપાલાચારી સાથે સઘન ચર્ચા કરી ગાંધીજી રોલેટ એક્ટ સામે લડવા સજ્જ થયા. આમ ગાંધીજીનો હિન્દના રાજકારણમાં પ્રવેશનો આ એપિસોડ આપે સાંભળ્યો. મિત્રો, ઓગણત્રીસ પ્રકરણ અત્યાર સુધી આપણે રજૂ કર્યા. આપને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરજો. યુવાન વિદ્યાર્થી ભાઈ સુધી, યુવાન વિદ્યાર્થી ભાઈઓ બહેનો સુધી આપ આ વાત પહોંચાડજો, ફોરવર્ડ કરજો, લાઇક એન્ડ કમેન્ટ્સ કરજો, આપના સૂચનો અવશ્ય જણાવજો. Thank you.